હવે તમારે ક્યાંય પણ તમારું આખું એડ્રેસ આપવાની જરૂર જ નહીં પડે. પિનકોડ શું છે, સ્ટ્રીટ નંબર શું છે કે પછી તમારા ઘર કે ફ્લેટનો નંબર કે નામ પણ નહીં, કારણ કે હવે માત્ર દસ અંકનો આ એક નંબર આપશો એટલે કોઈ મેડિકલ સર્વિસ હોય કે પછી કોઈ પણ પાર્સલ, એ તમારા પ્લેસ સુધી તરત પહોંચી જશે. Hello, Voice of Day Digital પર હું છું હિતેશ્રી અને આપણા સૌ માટે એ ખુશ ખબર છે કે હવે તમારે કે મારે ક્યારે કોઈને આખું એડ્રેસ સમજાવવાની જરૂર જ નહીં પડે કે ત્યાંથી રાઈટ ટર્ન લઈને સિગ્નલ ક્રોસ કરીને લેફ્ટ સાઈડ મારું ઘર આવશે, કારણ કે હવે આપણા વચ્ચે સરકાર લોન્ચ કરી રહી છે Digipin. હવે Digipin એટલે શું? તો Digipin એટલે કે ડિજિટલ પોસ્ટલ ઇન્ડેક્સ નંબર. હવે તમને સાદી ભાષામાં કહું તો આ એક એવું એડ્રેસ હશે કે જેમાં માત્ર લેટર્સ અને અમુક નંબર્સ લખેલા હશે. હવે Digipin છે એ દસ આંકડાનો આલ્ફા ન્યુમેરિકલ કોડ હશે, જે ઘર, દુકાન કે મકાનના ચોક્કસ લોકેશનનું નિર્દેશન કરશે. ઉદાહરણ તરીકે સ્ક્રીન પર અત્યારે તમને જે દસ આંકડાનો નંબર દેખાઈ રહ્યો છે તે આગ્રાના તાજમહેલનો Digipin છે. એટલે ગૂગલ મેપ પર જ્યારે પણ તમે આ Digipin નાખો એટલે તમને તાજમહેલનો એક્ઝેક્ટ લોકેશન મળી જશે. અને હવે આ જ પ્રકારે તમારા, મારા અને આપણા સૌના એડ્રેસને એક ચોક્કસ Digipin અપાશે. પણ હવે સરકારે આ Digipin લાવવાની જરૂર શા માટે પડી? તો આપણને સૌને ખબર છે કે આપણા ભારતમાં એડ્રેસ શોધખોળ કરવાની જે જફા છે તે જેવી તેવી નથી. ગામડાઓ અને ડુંગરાળ પ્રદેશમાં રહેતા લોકોના એડ્રેસ ગોતવા એટલે એ નામુમકિન છે અને એ માટે સરકાર આપણી વચ્ચે આ સર્વિસ લઈને આવી છે. જ્યારે કોઈ પણ ખાનગી કે સરકારી કંપનીઓ છે તે જે તે સ્થળે પાર્સલ, કુરિયર કે માલ સામાન નથી પહોંચાડી શકતી, ત્યારે દેશને વાર્ષિક લગભગ રૂપિયા હજારથી લઈને ચૌદસો કરોડનું નુકસાન થાય છે અને આમ થતું અટકે એ માટે જ સરકાર આપણી વચ્ચે ડીજીપિનની સર્વિસ લાવી રહી છે. હવે આજના આ વિડીયોમાં તમને કંઈક નવું જાણવા મળ્યું હશે તો સૌથી પહેલા આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દો અને એમને પણ કહી દો કે હવે એડ્રેસ યાદ રાખવાની જફાથી એમને પણ રાહત મળી છે. અને આવી જ તમારા કામની ઇન્ફોર્મેશન લઈને હું તમારા સુધી આવતી રહીશ. ત્યાં સુધી તમે જોતા રહો વોઇસ ઓફ ડિજિટલ.